ગુડ આફ્ટરનૂન બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા વ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો તમારો ભાઈ હાઈ ક્લાસ નાહી ધોઈને રેડી થઈ ગયો, તૈયાર થઈ ગયો, હાઈ ક્લાસ આખો બ્લેકે બ્લેક જોઈ લ્યો. તો હવે આપણે જવાનું એવું હું નક્કી કરું છું કે બહાર ક્યાંક જાય આપણે. તો તમે બધા જોડાઈ રહેજો આપણા વ્લોગમાં, બધું બતાવતા રહેશું ક્યાં ક્યાં આપણે જાશું એ બધું. તો તમે બધા કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. અને હા, એક વાત કે હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો અત્યારે હવે જાય. પહેલાં તો અત્યારે ઓલાને ચાર્જિંગમાં જ કાઢીને થોડુંક સાફ સાફ કરવાનું હોય એ સાફ કરી નાખી અને પછી જાય દુકાને, થોડીક ઓલી પરમિશન લેતા આવીએ આપણે ક્યાંક જવાની. તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, હવે જો હજી તો ચાર્જિંગમાં જ છે ઓલા. તો હવે પહેલાં આપણે જોઈ લઈએ કેટલા ટકા થયું છે ચાર્જિંગ. 93% થઈ ગયું છે ચાર્જિંગ, જોઈ શકો છો તમે. તો હવે પહેલાં તો ઓલાને ચાર્જિંગમાંથી કાઢી નાખીએ આપણે. અને સાફ તો હવે કાંઈ એવું લાગતું નથી કરવું હોય એવું, તોય તમને બતાવી દઉં. સાફ કરવું પડે એમ હશે તો કરી નાખશું, એવું લાગશે તો. તો થોડુંક તો ભર્યું છે ખરાબ ખરાબ, પણ કાંઈ વાંધો નહીં, એવું તો હેલા રાખે. ચાલો હવે ચાર્જિંગમાંથી કાઢી નાખી. ચાર્જિંગ એ પણ એવું હેવી હો ભાઈ, કાંઈ ન ઘટે. તો હાલો હવે રેડી થઈ ગયું છે અને હવે જાય આપણે સીધા પહેલાં તો દુકાને, પછી જાય આપણે ક્યાંક બહાર. તો તમે બધા જોડાઈ રહીજો. સારું કાઢી લીધું છે, જોઈ લ્યો કેવું લાગે એ જરાક કોમેન્ટમાં ફટાફટ જણાવી દો. આ બધું ઉપર ઉપર તો આ બધું ઉપર ઉપર દેખાય ને ત્યાં બધું તો સાફ જ છે, અને નીચેની પ્લેટ ને એવું બધું થોડુંક ઓલું ખરાબ થઈ ગયું એવું લાગે છે. હાલો હવે જાય નીકળી સીધા દુકાને જવા.
હે?
ઓલું વાંસ, ઓલું લાલ નાનું વાંદરું. કાલનું આવ્યું, સાંજ મહેમાન આવે એમ છે તારે.
ફાઇનલી મિત્રો, અત્યારે પાછા જાય દુકાન બાજુ અને છોકરાઓ રમતા હતા એ તો તમે જોયું જ હશે. અને અત્યારે જાય દુકાને, તો તમે બધા જોડાઈ રહી ગયો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા દુકાને અને આજ તો ક્યાંય જવાનો પ્લાન નહોતું, થોડોક કામમાં પડી ગયા હતા એટલે. બમકીને
પાણી બંધ કરી દો બાકી.
આપતા. હા, એમ કોમેન્ટ કરી નાખો હાલો ફટાફટ બધાય.
વિનુભાઈ છોકરો કે જાલ.
લે હાજુ કા પછી હા જો થોડોક કામમાં ચડી ગયો હે.
મેં કીધું ચાલવાની બંધ, રાશન પાણી બંધ કરી દો બાકી ચાલવા.
આપણે એક માઇક મગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી, પણ એ હજી આપણે અહીંયા પૂગ્યું નથી. અને એ માઇક આપણે પાછું ઓર્ડર કેન્સલ કરી દીધો, કારણ કે એનું એ માઇક આપણને અહીંયા સસ્તામાં મળતું હતું, તો આપણને શું કામ દેવું જ જોઈએ એટલા બધા પૈસા. તો એ માઇકનો ફોટો અહીંયા બાજુમાં છે, જોઈ લ્યો. આ માઇક હતું, એ તમે ફ્લિપકાર્ટમાં સર્ચ કરી લ્યો કે કેટલાનું આવે એ જરાક.
કંપની બ્લર કરી દેજો.
ફાઇનલી મિત્રો, આપણે થોડાક ભગવાનને મનાવી લઈ કે બધાએ આપણને સપોર્ટ કરવા માંડે. હું અહીંયા બેઠા એને, અહીંયા બેઠા એને.